આજરોજ પ્રાથમિક શાળા સેગવામાં 79માં સ્વાતંત્ર્ય દિવસે હર તિરંગા રેલીમાં ગામના માજી સરપંચ, ભરૂચ જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ સાદિકભાઈ નાથા તથા યાકુબભાઈ બેરા, સુભાષભાઈ પરમાર, એસએમસી સેગવાના તમામ સભ્યો, પ્રાથમિક શાળાના આચાર્ય મુસ્તાકભાઈ સાહેબ દમકીવાલા, હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય મકબૂલ સાહેબ તથા સ્ટાફ, પ્રાઇમરી સ્ટાફ રેહાનાબેન, સલમાબેન, સેજલબેન, તસ્મિલાબેન, દીક્ષિતાબેન અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. બાળકોએ રેલીમાં નારા અને દેશભક્તિના ગીતો ગાઈને વાતાવરણને દેશભક્તિથી રંગી દીધું. ત્યારબાદ શાળામાં આવી ધ્વજવંદન વિધિ કરી ઝંડા ગીત અને રાષ્ટ્રગીતથી વાતાવરણ ગુંજ્યું.
સાદિક ઉમરજી નાથા ઉર્ફે ગુલામભાઈ, સરપંચ. આજ રોજ 15મી ઓગસ્ટ શુક્રવારના દિવસે અમે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હર ઘર તિરંગા યાત્રા તેમજ હર ગામ અને હર ઘર સ્વચ્છ રહે એ માટે સૌપ્રથમ ગામમાં લોકોને દેશભક્તિ જગાવવા માટે, લોકોના દિલોમાં આપણા વતન માટે પ્રેમ જાગે એ માટે રેલીનું આયોજન કર્યું. ત્યારબાદ પ્રાથમિક શાળા સેગવામાં તમામ સ્ટાફ, ગ્રામજનો, બાળકો સાથે રહી ધ્વજવંદનનો કાર્યક્રમ પતાવ્યો અને આપણા દેશના જે અમર શહીદો તેમની ગાથાઓ અને તિરંગા માટે સલામી આપી, આપણા રાષ્ટ્રધ્વજને ફરકાવી અને આ દેશના ગૌરવ સમા આપણા રાષ્ટ્રધ્વજને સલામી આપી અને આપણે આપણું ગામ સ્વચ્છ રાખીએ, આપણો દેશ સ્વચ્છ રાખીએ અને જે મોદી સાહેબે હર ઘર તિરંગા યાત્રા કરાવી, લોકોમાં જે દેશભક્તિની જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરેલો એ બદલ એમને thank you, આભાર. જય હિન્દ, જય ભારત.